ચાલો મિત્રો, નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. વાતની શરૂઆત કરીએ મિત્રો, તે પહેલાં જે લોકોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને ટેલિગ્રામ ચેનલ જે છે જોઈન કરવાનું ના ચૂકતા. હા મિત્રો, તો ફરીવાર એક ટેકનિકલ વેકેન્સીની જાહેરાત થઈ ચૂકી છે. જેમ આપણે પહેલાં વાત થઈ એમ ટેકનિકલ ભરતી જે છે મિત્રો બંધ થવાની નથી મિત્રો, અવારનવાર ચાલુ જ રહેવાની છે, બટ તમે તમારી પ્રિપરેશનમાં હોવા જોઈએ મિત્રો. તો મિત્રો લેબોરેટરી ટેકનિશિયનની જે છે કુલ સત્તાવન જેટલી જગ્યાઓની જાહેરાત થઈ છે અલગ અલગ કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા મિત્રો ગુજરાતની અંદર. તો આની અંદર મિત્રો સંપૂર્ણ વિગતવાર આપણે ચર્ચા કરીએ, એટલા માટે મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો. આ ભરતી જે છે મિત્રો તમને જે રીતના દેખાઈ રહી છે કે લેબોરેટરી ટેકનિશિયન એટલી પણ મિત્રો સીધી નથી. આની અંદર ઘણી બધી વસ્તુ જે છે કોમ્પ્લિકેટેડ છે, ઘણા બધાના પ્રશ્નોના જવાબ જે છે તમને મળવાના છે મિત્રો. જનરલી સિલેબસ હોય કે પછી બીજા કોઈ ક્રાઇટેરિયા હોય તો આપણને ખબર જ હોય છે, છતાં પણ મિત્રો બધી વસ્તુ ડિસ્કસ કરવાનો આપણે પ્રયત્ન કરીશું. તો મિત્રો રાજ્યની અલગ અલગ કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા મિત્રો, જેમાં આણંદ, જુનાગઢ, નવસારી અને સરદારનગર કૃષિનગર દ્વારા મિત્રો સરદાર કૃષિનગર દ્વારા લેબોરેટરી ટેકનિશિયનની જાહેરાત કરવામાં આવી છે, જે ક્લાસ થ્રીની અંદર ઇન્ક્લુડ થશે મિત્રો. લેબોરેટરી ટેકનિશિયનની સાથે થોડી ઘણી જે જગ્યાઓ જે છે મિત્રો લેબોરેટરી આસિસ્ટન્ટની પણ મિત્રો છે, જેમાં ચાલીસ હજાર આઠસો જે છે મિત્રો પગાર રહેશે અને ફિક્સેશનનો ક્રાઇટેરિયા કે જે છે એ મિત્રો આપણે આગળ સમજીશું. મિત્રો પચીસ ઓગસ્ટથી મિત્રો ફોર્મ ભરવાના ચાલુ થઈ ચૂક્યા છે, વીસ સપ્ટેમ્બર સુધી મિત્રો ભરાશે, એટલે કે કુલ તમારી આગળ પચીસ દિવસ ફોર્મ ભરવાના છે. અને આજની તારીખ પ્રમાણે જોઈએ તો મિત્રો એક દિવસ જતો રહ્યો છે. તો મિત્રો ભૂલ્યા વગર ફોર્મ ભરવાનું ચાલુ કરી દેજો. જે લોકોને ભરવાનું હોય મિત્રો એ અગાઉ જ ફોર્મ ભરી દેજો. એ સિવાય મિત્રો આના અંદર આપણે બીજી માહિતી કે સર કેટલી વેકેન્સી એની છે એની આપણે મિત્રો માહિતી મેળવીએ, બરોબર. તો કુલ અલગ અલગ ચાર યુનિવર્સિટી છે, જેમાં આણંદ કૃષિ યુનિવર્સિટીમાં નવ વેકેન્સી છે લેબોરેટરી ટેકનિશિયનની, જુનાગઢની અંદર જે છે સાત વેકેન્સી છે, નવસારી કૃષિ યુનિવર્સિટીની અંદર બાર છે અને સરદારનગર કૃષિ સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની અંદર કુલ ઓગણત્રીસ વેકેન્સી છે. આમ કુલ આ બધાનો ટોટલ કરીએ મિત્રો તો આપણી કુલ ફિફ્ટી સેવન એટલે કે સત્તાવન જેટલી જગ્યાઓ જે છે લેબોરેટરી ટેકનિશિયનની છે. મિત્રો ઘણા બધાને પ્રશ્ન થતા છે કે સર આ કયા લેબોરેટરી ટેકનિશિયન છે, તો મિત્રો એનું પણ આપણે જે છે આગળ જતાં વાત કરવાના છીએ. મિત્રો કક્ષાવાર બિન અનામત હોય, આર્થિક રીતે નબળા હોય, આ એસસી બીસી હોય, અનુસૂચિત જાતિ જનજાતિ બધાની જે છે વેકેન્સી અહીંયા મિત્રો આપી છે, તમે તમારી રીતે જોઈ લેજો. એ સિવાય મિત્રો લેબોરેટરી આસિસ્ટન્ટની પણ કુલ બે વેકેન્સી છે મિત્રો, તો એમાં પણ મિત્રો જે લોકો ઈચ્છા ધરે છે તે ફોર્મ ભરી શકે છે. મિત્રો ઉપરોક્ત લેબોરેટરી ટેકનિશિયન અને લેબોરેટરી આસિસ્ટન્ટ બંને માટે એક જ અરજી કરવાની રહેશે. એક ફોર્મ ભરશો એટલે મિત્રો બંને માટે એપ્લાય થઈ જશે. તો એ સિવાય મિત્રો આગળના ક્રાઇટેરિયા પર આપણે નજર કરીએ તો વયમર્યાદા જે છે મિત્રો વીસથી ઓછી જ નહીં અને પાંત્રીસથી વધુ ના હોવું જોઈએ મિત્રો. ચાલીસ વર્ષ નહીં, બટ અહીંયા પાંત્રીસ વર્ષથી પણ વધુ ના હોવું જોઈએ, જેનું ખાસ ધ્યાન રાખવું, બરોબર. હવે સર સૌથી મોટી અને મહત્ત્વની જે બાબત જે આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ મિત્રો, ખાસ ધ્યાન આપજો, એ છે શૈક્ષણિક લાયકાત, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન. તો મિત્રો જો તમે બીએસસી કરેલું છે, શેમાં? એગ્રી બાયોટેકનોલોજીમાં, એગ્રીકલ્ચર માઇક્રોબાયોલોજીમાં, ઓનલી માઇક્રોબાયોલોજીમાં, કેમેસ્ટ્રીમાં, બાયોકેમેસ્ટ્રીમાં, હોમ સાયન્સમાં, ન્યુટ્રિશનમાં, food processing technology as a અને ફૂડ પ્રોસેસિંગ ટેકનોલોજીની અંદર મિત્રો તમે બેચલર ડિગ્રી કરેલી હોવી જોઈએ. બટ મિત્રો ખાસ નોંધવા જેવું, બેચલર ડિગ્રી મિત્રો માત્ર પાસ ક્લાસ સાથે તમારે પૂરી થઈ હશે મિત્રો તો તમે વેલિડ નહીં ગણાવો. તમારે એટલીસ્ટ સેકન્ડ ક્લાસ હોવો જોઈએ તમારે બીએસસીની અંદર. અને બીએસસીની અંદર અહીંયા જે મિત્રો મેન્શન કરેલા છે એટલા સબ્જેક્ટ તમારે હોવો, એમાંથી કોઈ પણ એક સબ્જેક્ટ હોવો જોઈએ as a main subject, principal subject. જો મિત્રો આટલો ક્રાઇટેરિયા પૂરો છે તમારો તો મિત્રો તમે પહેલું સ્ટેપ પૂરું કરો છો મિત્રો. બટ આનાથી તમારું એવું નક્કી નથી થતું કે તમે જે છે એ સીધું ફોર્મ ભરી છો. હજી મિત્રો આપણે બી નંબરનો ક્રાઇટેરિયા જે છે એના પર નજર કરીએ કે he or she should have received training as a laboratory technician at an institute recognized by the government. તમે મિત્રો લેબોરેટરી ટેકનિશિયન તરીકેની મિત્રો ટ્રેનિંગ લીધેલી હોવી જોઈએ રિકોગ્નાઇઝ ઇન્સ્ટિટ્યૂટમાં, બરોબર, જે ગવર્મેન્ટ દ્વારા અપ્રૂવ હોય મિત્રો. હવે તો અહીંયા સૌથી મોટો પ્રશ્ન થાય તો સર આ કઈ રીતનું? તો મિત્રો તમે જે લેબોરેટરીનો કોર્સ જે કર્યો છે ને એ જ મિત્રો તમારે અહીંયા એઝ અ ટ્રેનિંગ તરીકે ઇન્ક્લુડ થશે, બરોબર. આના માટેની મિત્રો એક્સપિરિયન્સ અહીંયા તમારો નથી માંગ્યો. અહીંયા મિત્રો તમે જે કોર્સ કર્યો છે તેને ટ્રેનિંગમાં જ ગણવામાં આવે છે અને અને એને અહીંયા મિત્રો ઇન્ક્લુડ કરવામાં આવે છે. તો જેમ કે કોઈ વ્યક્તિ છે કે જે માઇક્રોબાયોલોજી અથવા કેમેસ્ટ્રી કરેલું છે, તો માત્ર બેચલર કરેલું છે, બટ એની સાથે તમે લેબોરેટરી ટેકનિશિયનનો એક વર્ષનો કોર્સ કરેલો છે, કોઈએ બે વર્ષનો કોર્સ કરેલો છે, બરોબર, તો તમે વેલિડ ગણાશો. બટ એની સાથે સાથે મિત્રો તમે સીસીનું જે છે એ સર્ટિફિકેટ તમારે આગળ હોવું જોઈએ, ડોએકનું હશે મિત્રો તો પણ ચાલશે, બરોબર. તો આ ત્રણ ક્રાઇટેરિયા પૂરા થાય મિત્રો ત્યારે જે છે મિત્રો તમે એપ્લાય કરી શકો છો. હવે જુઓ મિત્રો, અહીંયા જે સ્ટુડન્ટ ફોર્મ ભરવાળા છે એમાંથી સૌથી વધારે સ્ટુડન્ટ કયા હશે મિત્રો, એ વસ્તુ પર આપણે ફોકસ હું તમને કરાવડાવું તો માઇક્રોબાયોલોજી અને કેમેસ્ટ્રી. તો બધા એમ કે સર તો એવું કેમ? જો ભાઈ, જેણે એગ્રીકલ્ચર બાયોટેકનોલોજી કરેલું છે, જેમણે ન્યુટ્રિશન કરેલું છે, કે જેમણે ફૂડ પ્રોસેસિંગ ટેકનોલોજીનો કોર્સ કરેલો છે અથવા બેચલર કરેલું છે, એ લોકોએ લેબોરેટરી ટેકનિશિયન બી નંબરનો ક્રાઇટેરિયા જે છે એ કર્યું હોય એવી શક્યતા ખૂબ એટલે ખૂબ ઓછી છે.
બરોબર? માઇક્રો અને કેમેસ્ટ્રીવાળાએ જ લેબોરેટરીનો કોર્સ કર્યો છે અથવા તો બીજી કોઈ આમાંથી હોઈ શકે, બટ બીજા બધા જે છે આ બંનેની સાપેક્ષે નહિવત પ્રમાણમાં હશે. એગ્રીકલ્ચર બાયોટેકનોલોજીવાળાએ લેબોરેટરીનો લેબોરેટરી ટેકનિશિયનનો કોર્સ કર્યો છે એવા બહુ ઓછા કિસ્સા હશે. તો માત્ર મિત્રો માઇક્રોબાયોલોજી અને કેમેસ્ટ્રીવાળા જ જે છે એનો વર્ગ અહીંયા વધારે હોવાનો છે. તો હવે પ્રશ્ન એવો થાય કે મેડિકલ લેબોરેટરી ટેકનિશિયનની વેકેન્સી છે કે બીજી છે? તો મિત્રો એ આપણે જે છે આગળ જતા વાત કરીશું. ત્યારબાદ મિત્રો આપણે બીજા થોડા ઘણા ક્રાઇટેરિયા પર નજર કરી લઈએ તો કોમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ મિત્રો. પગાર ધોરણ ચાલીસ આઠસો છે. અરજી કરતી વખતે મિત્રો એપ્લાય એપ્લાય કરતી વખતે મિત્રો જે ફોર્મ જે ને એની ફી પણ મિત્રો અલગ અલગ છે, જે અહીંયા મેન્શન કરેલી છે. બિના અનામત વર્ગના પુરુષ મહિલાઓ માટે એક હજાર રૂપિયા પ્લસ બેઝિક ટ્રાન્ઝેક્શન ચાર્જિસ હશે. ઈડબ્લ્યુએસ, એસસી, એસટી અને એસઈબીસી માટે બસો પચાસ રૂપિયા પ્લસ ટ્રાન્ઝેક્શન ચાર્જ અને દિવ્યાંગજનો જે છે એમના માટે પણ બસો ને પચાસ રૂપિયા ચાર્જ છે. માજી સૈનિકો માટે કોઈ ચાર્જ છે નહીં મિત્રો. થોડું મિત્રો અલગ લાગશે, બટ આ જે છે એ બોર્ડ દ્વારા આપવામાં આવ્યું છે. તો સીબીઆરટી બેઝ મિત્રો અથવા તો ઓએમઆર બેઝ એક્ઝામ હોઈ શકે છે. ઓનલાઈન અથવા ઓફલાઈન કોઈ પણ રીતે મિત્રો એક્ઝામ હોઈ શકે છે, બરોબર છે. તો એ જે છે એ ઉમેદવારોની સંખ્યા પર ડિપેન્ડ રહેશે મિત્રો. સિલેબસની હવે મિત્રો આપણે વાત કરીએ તો જે ગૌણ સેવાનો બસો ને દસ માર્ક્સનો સિલેબસ છે મિત્રો, એ જ સિલેબસ આપણો અહીંયા છે, બટ ટેકનિકલ સબ્જેક્ટ જે છે બદલે છે. જેમ કે તાર્કિક કસોટીઓ, મેથ્સ રિઝનિંગ જે છે એના સાઠ માર્ક્સ છે. એ સિવાય ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ઇંગ્લિશ અને ગુજરાતી કોમ્પ્રિહેન્સિવ એના ત્રીસ, એટલે કુલ થઈને નેવું માર્ક થયા. અને એ સિવાય મિત્રો એકસો ને વીસ માર્કનું ટેકનિકલ સબ્જેક્ટને રિલેટેડ પૂછાવાનું છે મિત્રો, બરોબર. હવે અહીંયા ટેકનિકલ સબ્જેક્ટ રિલેટેડ છે મિત્રો, બરોબર. તો સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાના લગતો લગતા પ્રશ્નો છે. તો મિત્રો અહીંયા જે છે થોડું ઘણું કન્ફ્યુઝન છે, જેના એના માટે મિત્રો આપણે હું પ્રોપરલી ક્લિયર થઈને તમારી માટે અલગથી વિડીયો બનાવીશ કે મેડિકલ લેબોરેટરી તમે ડીએમએલટી કરેલું હોય તો એનું પૂછાશે કે તમે બેચલર કેમેસ્ટ્રીમાં કર્યું છે એનું પૂછાશે. કારણ કે નીચે અહીંયા જે છે એવું એ રીતનું લખાણ છે કે અભ્યાસક્રમની વિષય વસ્તુ નિયત કરેલ શૈક્ષણિક લાયકાત મુજબ રહેશે, જેમાં એગ્રીકલ્ચર બાયોટેકમાંથી પૂછાઈ શકે છે જો, બરોબર, એગ્રી માઇક્રોબાયોલોજીમાંથી પૂછાય છે, ખાલી માઇક્રોબાયોલોજીમાંથી પૂછાય છે, chemistry, biochemistry, home science, nutrition, food processing, આ બધામાંથી મિત્રો પૂછાઈ શકે છે. જો આમાંથી સિલેક્ટેડ એકમાંથી જ પૂછાય એવું નહીં કે મેં કેમેસ્ટ્રી કર્યું છે તો મારું પેપર કેમેસ્ટ્રીમાં જ આવે એવું ના શકે, આ બધી વસ્તુ મિત્રો આવી શકે છે. હવે મિત્રો જો આમાં માઇક્રોબાયોલોજી હોય, કેમેસ્ટ્રી હોય કે બાયોકેમેસ્ટ્રી હોય, બરોબર, આ ત્રણ તો મિત્રો આપણા જે છે એ રૂટીન સબ્જેક્ટ થઈ ગયા. જેમણે એમએલટી કર્યું છે એ લોકોને પણ આવી શકે, જેમાં ન્યુટ્રિશન પણ થોડું ઘણું આવી શકે અને હોમ સાયન્સ પણ. એ સિવાય મિત્રો એગ્રીકલ્ચરના જે સબ્જેક્ટ છે, ફૂડ પ્રોસેસિંગ ટેકનોલોજીના, એ સબ્જેક્ટ આપણે આઉટ ઓફ સિલેબસ રહે છે, જે આપણે ભણ્યા નથી મિત્રો. તો કુલ બસો ને દસ માર્ક્સનું પેપર હશે, ત્રણ કલાકનો સમય હશે મિત્રો, બરોબર, જે ખાસ ધ્યાન દોરજો. પોઈન્ટ પચીસ જે છે એ નેગેટિવ પડશે, એક ખોટો જ પડશે એટલે મિત્રો પોઈન્ટ પચીસ માર્ક્સ તમારા કટ થશે.
અરજી કરવાની મિત્રો જે છે એ અલગ અલગ વેબસાઇટ પરથી મિત્રો તમે જો અલગ અલગ યુનિવર્સિટી પરથી તમે એપ્લાય કરી શકો છો, બરોબર? જેમાં આણંદની યુનિવર્સિટી હોય કે પછી જામનગર જુનાગઢની હોય કે પછી નવસારીની હોય કે સરદાર કૃષિનગર દાંતીવાડા હોય, આ બધામાં મિત્રો તમે કરી શકો છો. તો મિત્રો જનરલ બેઝિક જેટલી માહિતીની આપણે જરૂર હતી એ કરી લીધું છે. વેબસાઇટ પર મિત્રો જાહેરાત પ્રસિદ્ધ થવાની તારીખ જે છે એ પચીસ આઠથી થઈ ચૂકી છે અને વીસ આઠ વીસ નવ સુધી છે. મિત્રો એક બે દિવસમાં મિત્રો જો તમને એપ્લાય કરતા ના ફાવે તો એ પણ કહેજો મિત્રો, એના પર પણ મિત્રો આપણે એક ડિટેલ વીડિયો બનાવેલીશું. તમારા પ્રશ્નો જે છે મિત્રો કમેન્ટ્સમાં લખો અને આપણે વીડિયો દ્વારા મિત્રો નેક્સ્ટ વિડીયોમાં આપણે દરેક પ્રશ્નોનો સમાધાન મેળવવાનો પ્રયત્ન કરીશું. ચાલો મિત્રો, તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.